નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. જૂનાગઢ રેન્જ સાયબર પોલીસ સ્ટેશન દ્વારા ફરીયાદીના ગયેલ રૂપિયા એક પોઈન્ટ છેતાળીસ કરોડ પરત મળતા ફરીયાદી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ.
નમસ્કાર, હું રમેશભાઈ પાનસુરિયા, જુનાગઢ રહેવાસી. સમગ્ર આમ જનતાને જણાવવા માગું છું કે હાલમાં મારી સાથે એક કરોડ સુડતાલીસ રૂપિયા લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ થયેલ હતું. આજકાલ અસંખ્ય માણસો સાયબર ફ્રોડનો ભોગ બને છે. ગુજરાત રાજ્યની માં પહેલીવાર જુનાગઢના રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબના અથાગ પ્રયાસો થકો પ્રયાસો થકી મને મારી પૂરી રકમ પરત મળ અપાવેલ છે. ત્યારે હું રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ તેમજ સમગ્ર સાયબર પોલીસ ટીમ અને પોલીસ વિભાગનો ખૂબ ખૂબ આભારી છું. આ પ્રસંગે હું આમ જનતાને સંદેશ આપવા માગું છું કે જ્યારે પણ સાયબર ફ્રોડ થાય ત્યારે નજીકના સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક, કોઈપણ જાતના સંકોચ વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. સાયબર પોલીસ ટીમ ખૂબ જ કોઓપરેટિવ અને સચોટ રીતે કામગીરી કરે છે. આ પ્રસંગે મને યાદ છે કે શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ જ્યારે જુનાગઢના ભૂતકાળમાં એસપી હતા ત્યારે જુનાગઢના જ્વેલર્સનું અઢાર કિલો સોનું, કે જેની કિંમત આશરે દસ કરોડ જેટલી હતી, આ સોનાની લૂંટ થયેલ હતી, જે સાહેબશ્રી દ્વારા ચોવીસ કલાકમાં આ સોનું જે તે માલિકને પરત આપવાની પ્રશંસનીય કામગીરી કરેલ હતી. જે બદલ હું અને જુનાગઢના સમગ્ર પ્રજાજનો રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ, ગૃહમંત્રી શ્રી અને રાજ્યના સીએમ સાહેબ શ્રીના ખૂબ ખૂબ આભારી છીએ. ધન્યવાદ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય સરદાર.